આ દિવસે ભરૂચનું રાજકારણ ખૂબ ગરમાયું છે, કેમ કે આમ આદમી પાર્ટીએ જેવી રીતે લોકસભાના તેમના ઉમેદવાર ચૈતર વસાવાને જાહેર કર્યા હતા, ત્યારબાદથી જ રાજનીતિએ ભરૂચને કંઈક અલગ જ વળાંક લીધો છે. સાથે સાથે ઇન્ડિયા ગઠબંધનની જે વાતો ચાલી રહી હતી, જે ચર્ચાઓ ચાલી રહી હતી, તેને લઈને પણ હવે ડામાડોળ સ્થિતિનું નિર્માણ થયું છે. કેમ કે થોડાક સમય અગાઉ ગુજરાતના જે પ્રભારી છે કોંગ્રેસના મુકુલ વાસનિક, તેમના દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું અને મુમતાઝ પટેલ સાથે તેમની મુલાકાત જે કોંગ્રેસ ભવનમાં થઈ, જેમાં તેમણે ટ્વીટમાં એવું લખ્યું હતું કે કોંગ્રેસે સંકલ્પ લીધો છે કે ભરૂચ સીટ પર કોંગ્રેસ જીતીને જ હવે અહેમદ પટેલને શ્રદ્ધાંજલિ આપશે. આ પ્રકારે જે ટ્વીટ કરવામાં આવ્યું તેના કારણે રાજકારણમાં ખળભળાહટ મચી ગયો અને એ વાત પણ સ્પષ્ટ થઈ કે કોંગ્રેસ પણ હવે જાણે કે ગઠબંધન કરવાના મૂડમાં ન હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું. પરંતુ હવે આમાં વધુ એક ટ્વિસ્ટ આવ્યું છે. મુમતાઝ પટેલના ભાઈ ફૈઝલ પટેલના જે એક પોસ્ટરે ફરી એકવાર રાજકારણમાં ચર્ચા જગાવી છે અને અનેક તર્ક વિતર્ક જોવા મળી રહ્યા છે, જેમાં હું તો લડીશ નામના પોસ્ટર છે તે અંકલેશ્વરમાં સામે આવ્યા છે. શું છે આ પોસ્ટર પાછળના રહસ્ય? શું છે મુમતાઝ પટેલની છોટુ વસાવા સાથેની મુલાકાત? વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી સમયમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે. તમામ રાજકીય પાર્ટીઓ છે પોતાના ગણિત સેટ કરવાના પ્રયાસમાં લાગી ગઈ છે. આ વખતે આમ આદમી પાર્ટી પણ લોકસભાની મેદાનમાં જોવા મળી રહી છે, જેના કારણે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી છે તે એલર્ટ મોડ પર આવી ગઈ છે. કોંગ્રેસ તરફથી અત્યારે કોઈ સત્તાવાર જાહેરાત છે મુમતાઝ પટેલ માટે કરવામાં નથી આવી, પરંતુ એક ઇશારો છે તે એ તરફી કરી દેવામાં આવ્યો છે કે મુમતાઝ પટેલ છે આગામી સમયમાં ભરૂચ સીટ પરથી કોંગ્રેસના દાવેદાર હોઈ શકે છે. અને એવી પણ ચર્ચા વાત ચર્ચાઈ રહી છે કે કદાચ ગુજરાતમાં ઇન્ડિયા એલાયન્સ એલાયન્સ છે તે લાગુ નહીં પણ થાય, કેમ કે એક પ્રકારના જે નિવેદનો આવી રહ્યા છે, જે ટ્વીટ વાયરલ થઈ રહ્યા છે, તેના કારણે આ દિવસોમાં ગુજરાત અને ભરૂચનું રાજકારણ ખાસ કરીને ખૂબ ગરમાયું છે. બીજી તરફ મુમતાઝ પટેલના ભાઈ ફૈઝલ પટેલ પોતે જાણે કે મેદાનમાં ઉતરવાનું મન બનાવી લીધું હોય, તેમણે તે પ્રકારનો તેમને એક પોસ્ટર છે તે અંકલેશ્વરના વાલિયા ચોકડી પાસે વાયરલ થયો છે, જેમાં તેઓએ હું તો લડીશ આ પ્રકારનું ટેગ મારીને તેમણે છે આ પોસ્ટર ઠેર ઠેર મુકાવડાવ્યા છે, જેના કારણે તેઓ આગામી સમયમાં અપક્ષ ચૂંટણી લડવા જઈ રહ્યા છે. તેને લઈને પણ કેટલીક શંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. રાજકીય નેતાઓ છે અનુમાન લગાવી રહ્યા છે, પરંતુ અત્યારે કોઈ ફૈઝલ પટેલે સ્પષ્ટતા નથી કરી કે તેઓ ચૂંટણી લડવાના છે કે તેમની બહેનને સમર્થન આપવાના છે. આજે મુમતાઝ પટેલ છે તેઓ બીટીપીના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવા સાથે પહોંચ્યા હતા. તેમણે ત્યાં મુલાકાત કરી હતી, વાતચીત કરી હતી ને કહ્યું હતું કે છોટુ વસાવાએ તેમણે વિશ્વાસ અપાવ્યો છે કે સમર્થન આપશે. હવે જેવી રીતે મુમતાઝ પટેલે છોટુ વસાવા સાથે સમર્થન માંગ્યું છે, એના કારણે લાગી શકાય અને અનુમાન લગાવી શકાય છે કે ભારતીય જનતા પાર્ટી તો ઠીક, પરંતુ ચૈતર વસાવાનો કાંટો કાઢવા માટેના પણ આ પ્રયાસો થઈ રહ્યા છે. હવે રાજકારણમાં આગામી સમયમાં શું નવા પ્રકરણો ફૂંકાય છે, શું નવા વળાંકો લેવાય છે અને ખરેખર ફૈઝલ પટેલ છે તે ચૂંટણી લડવાના છે કે કેમ, એ તમામ બાબતો ઉપર અત્યારે પ્રશ્નાર્થ છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.